મહેશભાઈ, તમને શું પ્રોબ્લેમ હતી કહેશો જરા?
પહેલાં કબજિયાત થઈ, બરાબર. એના પછી મેં મને પેટમાં થોડું ગરમી લાગે, ક્યારેક ક્યારેક હાર્ટ બંધ થાય એવું થતું. તો મેં દવાઓ કરાવી, લોકલ ડૉક્ટર પાસે કરાવી, સર્ટિફાઈડ પાસે પણ કરાવી, એ બે ત્રણ જગ્યાએ મેં દવા કરાવી ને આરામ થતો, પણ એ પાછું થોડોક સમય થાય એટલે પાછું થઈ જતું.
એટલે જે તમને પ્રોબ્લેમ થતો, જે ઊંધો ગેસનો ને એવું બધું, તો એમાં તમને શું શું અલગ અલગ ફરિયાદ રહેતી?
હા હા.
જેમ કે એક
એક તો પેટમાં ગરમી જેવું લાગે,
કેવી બળતરા થાય તમને પેટમાં?
આમ ગરમ ગરમ લાગે અંદર.
સતત ગરમ ગરમ રહે એમ.
હા, બરાબર.
બીજું,
પ્લસ હાર્ટ બંધ થાય, છાતીમાં બળતરા થાય.
છાતીમાં બળતરા થાય ત્યારે કેમ ગભરામણ જેવું લાગે, ખાલી બળતરા જ થાય?
ના, ગભરામણ જેવું તો પેલું ના હતું, પણ બળતરા થતી, બરાબર.
બળતરા થાય
એ બે ખાસ બે વસ્તુ હતી.
અને પેટ સાફ ન થતું.
હા, પેટ બરાબર ના, પેટ સાફ ન થતું, બરાબર.
હમ એટલે ખોરાક ખાતો એ પૂરતો પચતો નહીં એમ લાગે, જાણે પેટ પૂરું સાફ નથી થયું, બરાબર?
હમ હમ બરાબર બરાબર. હા હા.
તો એના માટે લગભગ આ આ સમસ્યા તમને છેલ્લા કેટલા વર્ષથી તમે ફેસ કરતા હતા?
સમસ્યા તો મને સમજી લો ને કે ડિસેમ્બરથી લઈને આ મે જૂન સુધી મને આ સમસ્યા રહી, બરાબર.
બરાબર.
આપણે પછી જે ફેબ્રુઆરી માર્ચમાં લગભગ આપણે દવા ચાલુ કરી, એ પછી આરામ થતો ગયો.
તો એના પહેલાં તમે જે છે એ લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું છે આશરે?
ત્રણથી ચાર ડૉક્ટરને બતાવેલું.
બરાબર. તો એમણે શું નિદાન કીધું તમારું?
હમ. એમણે ઘણા બધી નિદાન કર્યું, રિપોર્ટ કરાવ્યા, કિડની, પેટ, આ તે, લીવર, બધાના રિપોર્ટ કરાવ્યા.
આશરે કેટલાના કેટલાના રિપોર્ટ કરાવ્યા છે લગભગ?
એમાં વીસેક ટોટલ મારું દવાખાનું છે ને જે બે મહિના ચાલ્યું તેમાં પંદર વીસ હજાર રૂપિયા થઈ.
પંદર વીસ હજારના ખાલી રિપોર્ટ જ થઈ ગયા તમારા.
રિપોર્ટ ને દવા ને એ બધું એમ.
બરાબર. તો એમાં શું શું રિપોર્ટ હતા અને શું નિદાન આવ્યું હતું?
રિપોર્ટ તો નોર્મલ જ આવેલા. એ રિપોર્ટ છે, હા, રિપોર્ટ મારો કિડની કે લીવર કે કોઈ ફેટી નથી, આ તે બધું બરાબર છે, આ એકદમ નોર્મલ રિપોર્ટ હતો.
બરાબર, રિપોર્ટ બધા નોર્મલ. બરાબર. એન્ડોસ્કોપી કે એવું કંઈ કરાવ્યું હતું?
ના, એવું કંઈ નહીં. ઓ એક આ એક ખાલી બસ જે પેલાથી કરે.
એનો
હા, સોનોગ્રાફી.
સોનોગ્રાફી કરાવી. બરાબર. અને એના પછી તમને આ જે પ્રોબ્લેમ્સ હતા તો એ જે દવા આપતા તો દવાથી શું અસર રહેતી શરીરમાં તમે?
હમ હમ. દવા ખાઈએ તો સારું રહે, પછી પાછી દવા બંધ કરી દઈએ તો પાછું પ્રોબ્લેમ થાય.
હમ કેટલા જાતની દવા હતી રોજની?
એક બોટલ હતી અને બે ત્રણ પ્રકારની ગોળીઓ હતી.
હમ એટલે રોજની ત્રણ ચાર ગોળીઓ ને સિરપ ને એ પીવું પડતું.
હા, બરાબર. હા હા.
અને એ લગભગ તમે કેટલા સમય સુધી ચાલુ રાખ્યું હશે?
એ મેં ત્રણેક મહિના ચાલુ રાખ્યું.
બરાબર. એ દવા જ્યારે બંધ કરી તો પછી તકલીફ એવી ને એવી જ હજી હતી એવી જ એમની?
હમ. હા, તકલીફ પાછી થતી. એ પછી પાછો રિપોર્ટ કરાવ્યો, પછી થોડુંક મને થતું કે મને દુખે પણ છે, બરાબર, ગેસને લાગ.
હાર્ટના બધા રિપોર્ટ કરાવ્યા
હા, તો પછી ટ્રેડમિલ ટેસ્ટ કરાવ્યો, ટીએમટી.
તો તમને બીક લાગી કે કે ક્યાંક હાર્ટના કાંઈ પ્રોબ્લેમ?
હા, તો એ ડૉક્ટરે પણ સજેસ્ટ કર્યું કે તમને થોડી ઘણી તો એ કે તમારો આ રિપોર્ટ નોર્મલ આવશે તો થોડી તો તમને એમને એમાં ડર ઓછો થઈ જાય. જો કે રિપોર્ટ એ નોર્મલ આવ્યો, કોઈ પ્રોબ્લેમ હતો નહીં.
પણ એના માટે તમે બધા હાર્ટના પણ રિપોર્ટ કરાવ્યા એમ
હા, એ જે બે રિપોર્ટ જે કહે ને, ટુ ડી ઇકો અને ટ્રેડમિલ ટેસ્ટ,
ને ટ્રેડમિલ ટેસ્ટ. બરાબર, એ નોર્મલ આવ્યા.
એ નોર્મલ.
તો પછી ફરી પાછું તમે એસિડિટીની એની દવાઓ ચાલુ કરી?
હા, એ પછી પાછી ફરી ગોળી આપેલી, તો એનાથી પણ એ હા, બરાબર.
એટલે ડૉક્ટર બદલ્યા પણ દવા સેમ ને સેમ જ રહી એમ. બરાબર. તો પછી એનાથી કેવું રહ્યું?
ના, એ એ પ્રોબ્લેમ એસિડિટી વાળો ને જે એ પ્રોબ્લેમ તો ગયો જ નહીં.
એ સેમનું સેમ, એટલે ટૂંકમાં દવા બંધ કરો એટલે હતો એવો ને એવો જ રહે, કાંઈ એમાં સુધારો ના દેખાય એમ ને?
હા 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 ના, બરાબર.
હવે તમે જ્યારે આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
હું મને ઇન્સ્ટાગ્રામથી થઈ.
બરાબર. તો એમાં જેવી રીતે દરેક દર્દીને સારું થતું હતું ગેસમાં, એસિડિટીમાં ને બધામાં, એવું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
હમ હમ હા, મોસ્ટ ઓફ એની આ આ બરાબર.
તો તો આપણે જે છે એ મેં તમારી હિસ્ટ્રી મારી પાસે છે, તમે મારી પાસે માર્ચ મહિનામાં આવ્યા હતા ત્યારે આ બધા પ્રોબ્લેમ હતા અને તમારું વજન પણ લગભગ ઘટતું જતું હતું, એવું થતું હતું ને?
હમ હા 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 હમ હમ હમ
સતત વજન ઘટતું જતું હતું. તો આપણે જે છે એ ત્રણ મહિના રેગ્યુલર મેડિસિન કરી હતી અને સાત દિવસની પંચકર્મા સારવાર કરી, તો તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
બરાબર. હમ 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 મને અત્યારે નાઇન્ટી પર્સન્ટ સારું લાગે છે.
સારું લાગે છે અત્યારે તમે નેવું ટકા સારું લાગે છે.
હા હા, બરાબર.
વચ્ચે એવું થયું હતું ને ભાવેશભાઈ કે આપણે લગભગ એકાદ વખત જે છે એ તમે બે ત્રણ મહિના દવા પણ તમારી બંધ હતી, આપણી જ દવા બંધ હતી, પણ તમને કોઈ પ્રોબ્લેમ નહોતો થયો?
હમ હા, એટલે હા, ઓલમોસ્ટ એક મહિનો ગણી લો ને એક.
ક્યારે થયો હતો?
ના ના ના.
જેમ વિલાયતી દવા બંધ થાય ને તરત પ્રોબ્લેમ થઈ જતો હતો, એવો ક્યારે પ્રોબ્લેમ થયો હતો?
હા હા ના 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 ના, એવું નથી.
એટલે એનો મતલબ કે આપણી દવા અંદરથી રૂટ કોઝ ક્યોર કરે છે, બરાબર ને?
હા, બરાબર બરાબર.
તમારું પાચન પહેલાં કરતાં ઘણું સુધરેલું લાગે, બરાબર.
હા હા.
અને આપણી દવા પછી જે આ આરામ થયો, તમે પંચકર્મ સારવાર કરાવી, તો એ વિશે તમારો અનુભવ કેવો રહ્યો શરીરમાં એમ?
હમ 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 મને હું અત્યારે એકદમ થોડુંક લાઇટ ફીલ કરું કે શરીર એકદમ જેને મેં નવી શરૂઆત થઈ હોય એવું લાગે મને અત્યારે.
હમ હમ
બરાબર, અનુભવ સારો છે.
ભાવેશભાઈ, અત્યારે તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે ઓનલાઈન સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે, પણ તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ વસ્તુ ખાસ ચેક કરો.
હમ હમ હમ
સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં.
હમ હમ ઓકે.
બીજા નંબરે તમે ખાસ એ જુઓ કે તમારા જેવા રોગ મટાડે છે એવી એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂઝ કાંઈ છે કે નહીં.
હમ બરાબર.
ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી સારવાર કરતા હોવા જોઈએ અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મા સારવાર કરતા હોવા જોઈએ.
ઓકે ઓકે.
કારણ કે જો તમને દવા ગરમ પડે છે તો તરત જ બંધ કરો, એ સાચું નિદાન થયેલું જ નથી.
હમ હમ હમ
અને જો તમને પંચકર્મથી નબળાઈ આવે છે તો ચરક સંહિતામાં સ્પષ્ટ લખ્યું છે કે આનાથી નબળાઈ આવતી નથી.
બરાબર બરાબર.
જો નિદાન ખોટું હોય કે ટ્રીટમેન્ટની મેથડ ખોટી હોય તો જ નબળાઈ આવે.
હમ
એટલે આ ખાસ ધ્યાન રાખો.
બરાબર.
જે છેલ્લા એક એક સવા વર્ષથી જે તકલીફથી સતત પરેશાન હતા કે આટલા બધા ત્રણ ચાર ડૉક્ટર બદલ્યા, પણ આપણાથી માત્ર જે છે એ બે ત્રણ મહિનામાં જેટલો ફાયદો થયો એવો ક્યાંયથી થયો તો નહોતો થયો, બરાબર ને?
હમ હા હમ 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 હા, ના ના, એવું નહીં. હમ હમ હા હા, બરાબર.
એનો મતલબ થયો ને કે આયુર્વેદ દવા એટલા ઓછા સમયમાં આટલું સરસ ફાયદો કરાયો અને દવા બંધ કર્યા પછી પણ તમને ક્યારે પ્રોબ્લેમ?
ના, એ પ્રોબ્લેમ નહોતો થયો. એ દવા જે કરતો એનાથી આ દવા છે એનાથી મને શરીરમાં કોઈ નુકસાન નથી થયું બીજું. બરાબર. બાકી એ દવા કહીએ તો અમુક વખતે દવા પણ ગરમ થતી હોય.
હમ પણ આપણી દવા જરાય ગરમ નથી પડી તો?
બરાબર. ના, એવું મને લાગ્યું નથી સર.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાવેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય.